લાવો લાવો કંકુને છાંટો છાંટણા રે. લાવો લાવો કંકુને છાંટો છાંટણા રે. એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. તેમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પેલા યુગમાં સોનાના પાઠ મંડાવ્યા રે વાલે, પેલા યુગમાં સોનાના પાઠ મંડાવ્યા રે. પાઠે સોનાના ગણેશ બેસાડિયા રે. પાઠે સોનાના ગણેશ બેસાડિયા રે. પાઠે આવે મારા રણુજાના રાય મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા રણુજાના રાય મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. વાલે બીજા જુગમાં ચાંદીના પાઠ મંડાવ્યા રે. વાલે બીજા યુગમાં ચાંદીના પાઠ મંડાવ્યા રે. પાઠે ચાંદીના ગણેશ બેસાડિયા રે. પાઠે ચાંદીના ગણેશ બેસાડિયા રે. પાઠે આવે મારા અજમલ રાયના બાળ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા અજમલ રાયના બાળ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કંકુના છાંટો છાંટણા રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે.
એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. વાલે ત્રીજા જુગમાં રૂપાના પાઠ મંડાવ્યા રે. વાલે ત્રીજા જુગમાં રૂપાના પાઠ મંડાવ્યા રે. પાઠે રૂપાના ગણેશ બેસાડ્યા રે. પાઠે રૂપાના ગણેશ બેસાડ્યા રે. પાઠે આવે મારા વીરમદેવના વીર મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા વીરમદેવના વીર મારે ભક્તિ કરવી છે મારા રામાપીરની રે. પાઠે આવે મારા અરજીના ભગવાન મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. વાલે ચોથા યુગ માટીના પાઠ મંડાવ્યા રે. વાલે ચોથા યુગ માટીના પાઠ મંડાવ્યા રે. પાઠે માટીના ગણેશ બેસાડ્યા રે. પાઠે માટીના ગણેશ બેસાડ્યા રે. પાઠે આવે મારા સગુણા બેનના વીર મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા સગુણા બેનના વીર મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા ડાલીના ભગવાન મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારો ડાલીના ભગવાન મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. એમાં લખો મારા રામા પીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે.